ભોપાલમાં પ્રથમ આર્મી મેરેથોન "ફિટ ઇન્ડિયા: કમ રન વિથ the Indian Army" theme સાથે 6,500 ભાગ લેનારાઓ સાથે ભવ્ય સફળતા મેળવી. જણાવી દઉં કે આયોજિત આ ઇવેન્ટમાં માનનીય મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ, રમતગમત મંત્રી વિશ્વાસ કૈલાશ સારંગ અને મેજર જનરલ શરદકુમાર શ્રીવાસ્તવ, સીઓએસ, સુદર્શન ચક્ર કોર્પ્સની હાજરી હતી. મેરેથોન ફિટનેસ, એકતા અને સાહસનો ભવ્ય ઉત્સવ હતો. સાથે જ મેરેથોનમાં 6,500 ભાગ લેનારાઓએ ઉત્સાહ અને સ્વસ્થ જીવનશૈલી પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ, રમતગમત મંત્રી વિશ્વાસ કૈલાશ સારંગ અને મેજર જનરલ શરદકુમાર શ્રીવાસ્તવની હાજરીએ ઇવેન્ટને પ્રતિષ્ઠા આપી. તેમની હાજરીએ ફિટનેસ અને આર્મી તથા નાગરિકો વચ્ચેના મજબૂત સંબંધનું મહત્વ દર્શાવ્યું. વિવિધ કેટેગરીમાં ટોચના પ્રદર્શનકારોને કુલ 78 ઇનામો આપવામાં આવ્યા. વિજેતાઓને મહાનુભાવો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા, જે વધુ લોકોને આવા ઇવેન્ટમાં ભાગ લેવા માટે પ્રોત્સાહન આપે છે. ઇવેન્ટમાં ત્રણ ઈએમઈ સેન્ટર દ્વારા શાનદાર હોટ એર બલૂનિંગ પ્રદર્શન કરવામાં આવ્યું, જે મેરેથોનમાં સાહસ અને ઉત્સાહનું તત્વ ઉમેર્યું. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ભારતીય સેનાની શિસ્ત, સાહસ અને સમર્પણની પ્રશંસા કરી. તેમણે ફિટનેસને પ્રોત્સાહન આપવા અને લોકોમાં એકતા વધારવા માટે આવા ઇવેન્ટના મહત્વને હાઇલાઇટ કર્યું. રમતગમત મંત્રી વિશ્વાસ કૈલાશ સારંગે સ્વસ્થ અને મજબૂત રાષ્ટ્ર નિર્માણમાં રમતોની ભૂમિકા પર ભાર મૂક્યો.